સિમેન્ટ પાવડરને લઈને દોડતા એવા ત્રાસેલા લોકો ચલથાણ રેલવે આવતા આગામી પંદર તારીખે રોકાશે ચલથાણ રેલવે રેલવેયાર્ડમાં ઉતરતા સિમેન્ટ પાવડર અને કોલસાના કારણે ચલથાણ ગામ અને વાંકાનેડા ગામના રહીશોને છેલ્લા બે વર્ષ કરતાં વધુ સમયથી ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે ભારે ટ્રકો હૈવા માં ઓવરલોડ મટિરિયલ ભરી ખુલ્લામાં લઈ જવાને કારણે રોડ પર જતા ડમ્પરોમાંથી મટિરિયલ રોડ પર પડે છે અને ઉડે છે જેના કારણે રોડ પર ધૂળ માટીના થરો જામે છે અને બાઇક ચાલકોની આંખ અને શ્વાસમાં જાય છે જેથી લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર થવા ઉપરાંત ધૂળ અને રજકણો ગ્રામજનોના ઘરો પર ઉડે છે જેના કારણે ગામના લોકોને ઘરના બારી દરવાજા બંધ રાખવા પડે છે અજનોત ચલથાણ સરપંચ વેન્દ્રભાઈ દેસાઈ ડેપ્યુટી સરપંચ ગોળાભાઈ ભરવાડ વાકાનેડા સરપંચ કુડાલસિંહ ગોહિલ ગ્રામ પંચાયત સભ્ય કૈલાશભાઈ દરવેશી ધર્મેશભાઈ મૈસુરિયા તાલુકા પંચાયત સભ્ય દેવેન્દ્રસિંહ કપલેટિયા રાજુભાઈ ભરવાડ અને ચલથાણ ગામના આગેવાનોએ આજે ત્રીજીવાર રેલવેના અધિકારીને અરજી આપવા ઉપરાંત જિલ્લા કલેકટર જિલ્લા પોલીસ વડા મામલતદાર પલસાડા તાલુકા વિકાસ અધિકારી સહિત

આગાઉ પણ અમે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસના રોજ આ અરજી આપેલી જેના પર કોઈપણ પ્રકારનું ધ્યાન દોરવામાં આવ્યું ન નથી અત્યારે અમે પંદર દિવસની મુદત આપેલી છે એમને અરજીની અંદર પંદર દિવસમાં આના પર કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ચલથાણના ગ્રામ પંચાયતને લગતા પ્રશ્નોમાં જેવા કે રેલવે યાર્ડ જેમાં ઉતરતા વિવિધ કેમિકલો વિવિધ એકમો જેને લીધે આજુબાજુ એરિયામાં ખૂબ જ મોટી પ્રમાણમાં પ્રદૂષણ થાય છે એ પ્રદૂષણને અનુલક્ષીને આજે એક રેલવે માસ્ટર ટીડીઓ સાહેબ પલસાણા મામલતદાર સાહેબ પલસાણા પીઆઈ સાહેબ કરોડરા કલેક્ટર સાહેબ સુરતને એક અરજી અનુસંધાનમાં આપી છે અગાઉ પણ અમે એક વર્ષ પહેલાં અરજી આપી હતી પણ એના આઠ દિન સુધી કોઈ પટ્ટી ઉત્તર કે કોઈ પણ રિપ્લાય મળ્યો નથી હવે દિન પંદરમાં અમે ગામ લોકોના સાથે જન આંદોલન કરી ગાંધીઝિંદ્યા માર્ગે આંદોલન કરીશું અને જે તે કરીને આ પ્રવૃત્તિઓ બંધ કરે જેને કારણે લોકોના સ્વાસ્થ્ય પર થતી નુકસાનીઓ ભરપાઈ કરી શકાય